જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખોડિયાર જયંતિ વિશે શ્રવણ કરીશું. ત્રિશૂલધારિણી મગર ઉપર સવાર મા ખોડિયારનો જન્મ ક્યાં થયો હતો, કયા કુળમાં થયો હતો, તેમની કથા શું છે અને આ દિવસનું મહત્ત્વ શું છે, તેમના મંદિરો ક્યાં ક્યાં છે, એ બધું જ આજના વિડીયોમાં આપણે વિસ્તારથી જાણીશું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા હતું અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ સાત બહેનો અને એક ભાઈ હતા, જેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયાર માતા અને તેમના ભાઈનું નામ મેરખિયો અથવા તો તેમને મેરખો પણ કહેતા હતા. તેમનું વાહન મગર છે. તેમનો જન્મ આશરે સાતમી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે. બોટાદ જિલ્લામાં બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ, દયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર નહોતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય તેમ લાગતું. વલ્લભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિઃસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું. કંઈક બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા.
ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંઝિયા મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલ્લભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી. મામડિયાને જિંદગી હવે તો જેલ જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના ચરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ અને જાનબાઈ એટલે કે મા ખોડિયાર અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશી લીધો હતો. જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ એટલે કે ખોડિયારમાં પાતાળમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેનું વાહન મગર બની ગયું. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેમનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેમને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા. હવે આપણે ખોડિયાર માતાના મંદિર ક્યાં ક્યાં આવેલા છે તેના વિશે જાણકારી મેળવીશું. ત્યારબાદ ખોડિયાર માતાની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું.
શ્રી ખોડિયાર માતાજીના મંદિરો ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ આવેલા છે. શ્રી ખોડિયાર માતાજીના મંદિરો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રમાં મુખ્ય ત્રણ મંદિર છે, જે ધારી પાસે ગળધરા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા ગામે આવેલા છે. તેમના આ સ્થાનકોએ પાણીના ધરાઓ આવેલા છે. આ ઉપરાંત પ્રાચીન વાવોમાં, ડુંગરોમાં, નદી કિનારે પણ ખોડિયાર માતાજીના સ્થાનકો જોવા મળે છે. તેમજ ગુજરાતના રાજકોટ જિલ્લામાં સરદાર ગામ પાસેના ભાડલા ગામે ખોડિયાર માતાજીના તેમજ તેમના છ બહેનો અને ભાઈ મેરખિયાનું મંદિર આવેલું છે. આ ઉપરાંત પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે પણ ખોડિયાર ધામ આવેલ છે, જ્યાં ખોડિયાર જયંતીના દિવસે મોટો મેળો ભરાય છે, જે પૂરા ભારતમાં પ્રખ્યાત છે. ખોડિયારમાંનું એક ઐતિહાસિક મંદિર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારોલી ગામે આવેલું છે, જ્યાં khodiyarma તેમજ ચામુંડા માતા તથા અન્ય માના સ્થાનક આવેલા છે. આ ઉપરાંત લેઉવા પટેલ સમાજે શ્રી ખોડિયાર માતાજીના મંદિરનું નિર્માણ કાગવડ ખાતે એકવીસ જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ કર્યું હતું. હવે આપણે ખોડિયાર માતાની પૂજા કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. ખોડિયાર જયંતીના દિવસે તમે વ્રત અને ઉપવાસ પણ રાખી શકો છો. સૌપ્રથમ તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યાર પછી તમારા આખા ઘરને તથા પૂજા ઘરને સાફ સફાઈ કરી આખા ઘરમાં ગંગાજળથી છંટકાવ કરવો અને આંગણામાં રંગોળી પૂરવી. જો તમારા ઘરના નજીકમાં ખોડિયાર માતાનું મંદિર હોય તો તમે ત્યાં જઈને ખોડિયાર માતાની પૂજા કરી શકો છો, પરંતુ જો તમારા ઘરના નજીકમાં મંદિર ના હોય તો ઘરે તમારા મંદિરમાં ફોટો કે મૂર્તિ હોય તો તમે તેમની પણ પૂજા કરી શકો છો. માતાજીને સૌપ્રથમ એક બાજોઠ પર લાલ કપડું પાથરીને તેના પર માતાજીની મૂર્તિની સ્થાપના કરવાની, ત્યારબાદ તેમને ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને કંકુ, ચોખા, ફૂલ, અબીલ, ગુલાલ, સિંદૂર અર્પણ કરવું અને ધૂપ કરી દીવો પ્રગટાવવી, મા ખોડિયારની આરતી કરવી અને ભોગમાં તમારે નાળિયેરનો ખાસ પ્રસાદ ધરાવવો. ફળ ફળાદી મીઠાઈનો પણ તમે પ્રસાદ ધરાવી શકો છો. માતાજીને ગુલાબનું ફૂલ અર્પણ કરવું. આરતી કર્યા બાદ માતાજીનો થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. ખોડિયાર માતાની પૂજા કરતી વખતે તમારે આ મંત્રનો જપ કરવો. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ખમ ખોડિયાર માતાય નમઃ.
આ મંત્રનો તમારે પૂજા કરતી વખતે સતત જપ કરવો તથા પૂજા પત્યા બાદ પણ તમે એકસો આઠ વખત આ મંત્રનો જપ કરી શકો છો અને આખો દિવસ માતાજીનું તમારે નામ જપ કરવાનું. પૂજા પત્યા બાદ તમારે ગરીબોને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન કરવું જોઈએ, જેનાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને માતાજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. ગાયને તમે ઘાસચારો, ગોળ રોટલી ખવડાવી શકો છો, તેનાથી પણ તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તો ભક્તો, આ હતી માતાજીની કથા અને માતાજીની પૂજા વિધિ. ખોડિયાર માતાએ તેમના જીવનમાં અનેક પરચાઓ પૂરા કર્યા છે. કહેવાય છે કે ખોડિયારમાં તારા પરચા અપરંપાર છે. તો ભક્તો, આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે અને કથા શ્રવણ કરી શકે. કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.